ક્ષત્રિયોમાં ભભૂકેલો આક્રોશ છે તે ક્યારે શાંત થશે? આ સવાલ છેલ્લા કેટલાય સમયથી ઉદ્ભવી રહ્યો છે. પરશોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદન બાદ રોષ છે તે ઠેર ઠેર ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા કેટલાય આવેદનપત્ર આપવામાં આવ્યા છે, કેટલી જગ્યાએ આંદોલન પણ શરૂ થયા છે. આ બધાની વચ્ચે હવે સમાચાર આવી રહ્યા છે કે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજ છે એક સંમેલનનું આયોજન કરવા જઈ રહ્યો છે. જી હા, રાજકોટમાં આગામી 14 તારીખે 14 એપ્રિલે રવિવારના રોજ રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજ છે તે એક સંમેલનનું આયોજન કરશે અને આ સંમેલન છે તે રાજકોટમાં બપોર બાદ રવિવારના રોજ યોજાશે, જેમાં તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે હાલમાં જ ધંધુકા ખાતે એક ક્ષત્રિય સંમેલન છે તે થયું હતું અને તેમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો પહોંચ્યા હતા. ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાનથી પણ કેટલાક નેતાઓ છે, ક્ષત્રિય નેતાઓ તે પણ પહોંચ્યા હતા. આ બધાની વચ્ચે હવે રાજકોટ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે, એટલે કે રાજકોટમાં પણ ફરી એકવાર ક્ષાત્રવટ છે તે જોવા મળશે. આપને જણાવી દઈએ કે રાજકોટ લોકસભા બેઠકથી પરશોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું છે તેના વિરોધમાં ઠેર ઠેર પ્રદર્શન થઈ રહ્યા છે અને એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે કંઈ પણ થાય પરશોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ છે તે રદ કરવામાં આવે. હવે આ બધાની વચ્ચે પરશોત્તમ રૂપાલા દ્વારા 3 વખત માફી માંગવામાં આવી છે, છતાં પણ ક્ષત્રિય સમાજ છે તે પોતાની માંગ પર અડગ છે અને આ બધાની વચ્ચે હવે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં ક્ષાત્રવટ જોવા મળશે. આપને જણાવી દઈએ કે રાજકોટમાં આ અગાઉ ક્ષત્રિય સમાજના કેટલાય લોકો છે તે પહોંચ્યા હતા. ન માત્ર પુરુષો પરંતુ ક્ષત્રાણીઓ પણ રસ્તા પર ઉતરી હતી અને ઠેર ઠેર એક જ માંગ ઉચ્ચારવામાં આવી હતી કે ગમે તે થાય રાજકોટ લોકસભા બેઠકથી જે પરશોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ છે તે રદ કરવામાં આવે. ત્યારે હવે જોવાનું એ રહે છે. આ બધાની વચ્ચે આપને અહીં એ પણ જણાવી દઈએ કે આગામી 16 તારીખના રોજ પરશોત્તમ રૂપાલા છે તે ઉમેદવારી પત્ર ફોર્મ ભરશે, ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જશે ત્યારે એવો પણ એક સંદેશ આપવામાં આવી રહ્યો છે પરશોત્તમ રૂપાલા દ્વારા કે તેઓ આ ચૂંટણી લડશે, ચાહે કોઈ પણ પ્રકારનો વિરોધ કેમ ના થાય. જો કે અંતિમ ઘડી સુધી કંઈ કહી ના શકાય. જ્યારે હવે જોવાનું એ રહે છે કે પરશોત્તમ રૂપાલા આગામી 16 તારીખે ફોર્મ ભરે છે કે કેમ અને ક્ષત્રિય સમાજનો આ વિરોધ યથાવત રહે છે કે પછી આ આક્રોશ છે તે ઠંડો થાય છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.